આજરોજ માળિયા હાટીના અલીફા બાગની અંદર અમે પ્રોગ્રામ આયોજન કરેલો છે. તારીખ બાર સુધી અહીંયા પ્રોગ્રામ રહેશે. એની અંદર શરીરના દુખાવા છે, કોઈ પણ જાતના રોગ છે, એને સરસ મજાના રિઝલ્ટ આની અંદર મળે છે. થેરેપીની અંદર અડધી કલાકની થેરેપી હોય છે. પુષ્કળ લોકોને ફાયદા થયા છે આઠ વર્ષના ગાળાની અંદર. બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોઈ પણ જાતના શરીરના દુખાવા, સાયટિકા છે, કમરના દુખાવા છે, ખભાના દુખાવા છે, બધામાં રાહત મળે છે. અહીંયા અસંખ્ય લોકોને લાભ લીધો છે અને બધાને ફાયદા પણ પુષ્કળ લોકોને થયા છે. એના માટે અહીંયા લોકોએ આવવા વિનંતી. અહીંયા પ્રોગ્રામ રાખેલ છે તો લોકોએ અહીંયા હાજરી આપવા માટે.